આપણે જાવી છે અત્યારે બધા પાણા ભરવા રામાપીરનું મંદિર બનાવી છે.
આ પ્રધાનની પૂંછડી છે.
ચાલુ કરી દીધું છે આપણે જો અહીં પાણા. હલો, થોડુંક જ બાકી છે, થોડુંક.
હા, હાલો ગુલ્ફી ખાવા આવવું હોય તો.
અમારા ભાઈ દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જાવી છે અત્યારે બધા પાણા ભરવા રામાપીરનું મંદિર બનાવી છે નાખવા. જ્યાં બેઠા છે બધા. પાણા ભરવા જાય. આ જો ઓઢી લીધું તા તો આ
પાણા ભરવા હો.
આ અમારો ઇન્દ્રદેવ છે.
હા.
દેવના દેવ.
જો આ બેહવા મળે ભાઈ.
અરે બેહવા માંડો, હાલો.
હા ભાઈ, બેસી ગયા છે ભાઈ.
બધા આવી ગયા છે, હવે તો આવી છે આપણે.
અમારે આ અમથા દેવનું પાત્ર લે છે.
અને અમે એ હું કેમ લઉં તને ખબર.
આ પ્રધાનની પૂંછડી છે.
ના, રજમનું લેવાનું છે.
એ એમ કરતા. આ જવા દ્યો.
હાલો આવી જાઓ. હાકો ટ્રેક્ટર.
વિકા બચી
થઈ ગયું ચાલુ, હવે જવા દેવી આપણે ટ્રેક્ટર.
હવે જવા દેવી છે આપણે ટ્રેક્ટર. આની પર હમો કર.
મયુર ના
આપણે રામાપીરના
હાલો બીજો ટ્રેક્ટર. આપણે પહોંચી ગયા છે, પાણા વીણવાનું ચાલુ કરવાનું છે. હવે ટ્રેક્ટર વળે છે એટલી જ વાર. હાંડો પાણા વીણવા. જો આ પાણા આવી ગયા છે. ચાલુ કરી દીધું છે આપણે જો અહીં પાણા વીણવાનું મુહૂર્ત. આપણે કલાભાઈ લે છે અત્યારે. ચાલો એક પાણું આપણે લેવડાવીએ. ચાલો એટલે સારું છે, પાણા લેવાનું ચાલુ થઈ ગયું છે. આ પાણા બધા લેવાના છે, અહીંયા બધા લેવા માંડ્યા હતા.
બાવળીઓ નડે એનું શું કરવાનું?
એ બધું ના ભાઈ, બાવળી બાવળી.
બધું નો નડવું જોઈએ ભાઈ.
હાલે.
લાય ભાઈ, હા બસ છે.
હાલો આપણે થોડાક થોડાક લઈ લઈ પાણા, પછી આપણે ચાલુ રાખશું આગળ.
જગ્યા હોવી જોઈએ ને બે હપ્તા. તમે આ ગમે તો આવી.
મારે નકરે ઘડી ઘડી મારી કઈ દુખવા મળે.
હાલો ભાઈ, આવો.
અમારા અહીંયા મયુરભાઈ લાઈટ લઈને ઊભા છે.
લે એલા ભાઈ.
એમ ઊભા કેમ લીધો?
હું પણ કા વેવું છું.
એ કરવા મળે સાનો મનો. હલો, થોડુંક જ બાકી છે, થોડુંક.
હા, હાલે હાલે એલા ઈ હું નો જાય.
હા, લઈ લે, હાલે.
કમ્પ્લીટ થઈ ગયા પાણા. તો કેટલા ભરાણ તમને દેખાડું. જો એટલું થઈ ગયું છે. હવે થોડાક હવે આગળ જવાનું છે આપણે.
એ હું શું અહીંયા બેઠો છું, ડ્રાઈવર છું.
જો આગળ જવાનું છે હવે તો લાઈટ કેટલી થઈ ગઈ તો બધા આગળ જાવ હાલવા માંડ્યા છે એટલે આગળ ભરવાના છે હવે થોડાક પાણા. ચલો આગળ બધે આગળ આગળ બધે ક્યાં આગળ પાણા દેખાડું તમને. જો અહીંયા આવી ગયા છે પાણા.
વીણાઈ ગયા છે.
જો આ પાણા આવી ગયા, અહીંયા વીણવાના, અહીંયા બેગ નાખવાના છે, થોડાક આ લેવાના છે, એટલે આ વીણવાના છે બધે. અને શું હોય જોઈ કાંટો વાગી ગયો
યાર મેં ક્યાંય ન
તો કાંટો વાગી ગયો, લોહી નીકળી ગયું છે અહીંયા, કાંટો વાગી ગયો છે ભાઈ. ને એવું ને એવું કામ કરો. ચાલો પાણા ભરી લેવી થોડાક. એનો પાણા નાખવા ભેગા કરવા.
ન ખવાઈ ગયા.
હાલે ઉતાવળે કલાક બધું કમ્પ્લીટ ભરાઈ ગયું ટ્રેક્ટર. હવે જવાનું છે ઘર બાજુ. જો આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણે. ચલો ચાલ
ચલો ચલો ભાઈ.
હાલો, જેને આવું એનો જેને એનો એનો કોઈ આવતું નથી. જો એ ભૂરા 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 ગાંડો ભૂરો. હાલો આગળ પછી આખું ચાલુ કરી દો આપણે ટ્રેક્ટર ધીમે ધીમે. સમજો છે ગાંડો આવી ગયો બધા ની
મહિનાની.
બે
એ રાને
એ આવજો.
જય.
ખોડિયા
સમજો થોડા આગળ થયો છે. આપણે પહોંચી ગયા છીએ. હવે અહીંયા ઠલવાની તૈયારી કરવાની છે એટલે ચાલો
હું છે ને ઉતરી ગયો છું અને અહીંયા આવ્યો છું.
બે બે મિનિટ જો અને જો અહીંયા આપણે કામ ચાલુ થઈ ગયું છે.
એ આવજો.
પ્લેટ જો અહીં થઈ ગઈ છે મસ્ત તૈયાર. એક એક એટલે મંદિર છે તૈયાર થવાનું.
ઓ વાંચો કર્યો,
બસ હવે ઠલવાની તૈયારી.
વાંચો કરે જો ભાઈ. હાલ ભાઈ મને મોકલજે. હવે પાણા ઘા કરી
હાલે ભૂરા લખણ ખોટો,
લખાણ ખોટી નો છે વાંચ.
અમારા લખણ ખોટો.
કર ઊભી કર, કર ઊંચું કર,
શું હતું બોલ ને.
આગળ લે છે સુરા.
એન્જિનિયર આવી ગયા છે. શું કરો છો એન્જિનિયરો બધા? હે
કામ ચાલુ છે એટલે અહીંયા અમે ઊભા છીએ.
હા, કામ છો તને આવડે છે? એ આવી ગયો છો તો મોસ કરે તારું. હા, બધું આવી જવાનું છું. કાંઈ આવડે નહીં ને મને નહીં આવડે.
બે લઈ લે, મને જીપન બે લઈ લે.
અમને આવડે, અમને આવડે, અમને આવડે.
અમારા આ ભાઈને કઈ આવડતું નથી. આ બધા આ ભાઈ ખોટો છે હાવ. અને તમને જે માન્ય હોય એ, બાકી આ ભાઈ હાવ ખોટા છે.
હું તો હા ખોટો સાબો હોશિયાર છે, એન્જિનિયર બને.
આ હું.
હા બો એમ થતા આ તો મારે નામનો આવી ગયો બઠિયો. બઠિયા રામદેવ કેવડે?
હા, હાલો ગુલ્ફી ખાવા આવવું હોય તો.
હા, અમારો ભાઈ બન છો, મારો ભાઈ બન છો પક્કો કે કાસો?
હા, પાકો પાકો પાકો, બોલ જાઓ પાકો.
આ વિડીયો એમને વિડીયો સારો એટલે કેતો ને પક્કો એમ
હા, ના ના, એટલે નહીં.
જા પડે.
અને આવડો રામાપીરનું મંદિર છે.
જો
જો આમ કોણ આવે છે?
કોણ આવે છે? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને અહીંયા આપણો વિડીયો એન્ડ કરી દેવી છે. જય શ્રી રામ.